નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના સ્થાનિક સાપ્તાહિકના તંત્રીએ પાલિકા વિરોધ પક્ષના નેતાના પુત્ર અને ભાગીદારો પાસે રૂપિયા ત્રણ લાખની ખંડણી માંગતા ફરિયાદ નોંધાઈ. ભરૂચના રહાડપોરની મિલનનગર સોસાયટીના રહીશો મુશ્કેલીમાં, દોઢ વર્ષમાં જ તૂટી ગયો ગ્રામ પંચાયતનો રોડ. ખાદ્ય તેલ તેમજ ખાંડ, મીઠા સહિતની ચીજવસ્તુઓના અતિરેકથી વધુને વધુ લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ મેદસ્વીપણાનો શિકાર બની રહ્યા છે. સરકાર ટૂંકમાં હેલ્થ એડવાઇઝરી બહાર પાડશે. અંકલેશ્વરના સ્થાનિક સાપ્તાહિકના તંત્રીએ પાલિકા વિરોધ પક્ષના નેતાના પુત્ર અને ભાગીદારો પાસે રૂપિયા ત્રણ લાખની ખંડણી માંગતા તેમની વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વર પાલિકાના વિરોધ પક્ષના નેતા જહાંગીર ખાન પઠાણના પુત્ર સમાઉન ખાન પિતા સાથે ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. તેમની મરહુમ નાનીની ખેતીલાયક જમીનમાં તેઓ માતા સાથે સીધી લીટીના વારસદાર બન્યા હતા. વિરોધ પક્ષના નેતાના પુત્રએ ભાગીદાર ચિરાગ પટેલ અને સાલેહા ચૌધરી સાથે સંયુક્ત ભાગીદારીમાં કાપોદ્રામાં ખેતીલાયક જમીન ખરીદી હતી. જે બાદ સાપ્તાહિકના તંત્રી અકબરશાહ ગુલામશાહ દીવાને ગત ફેબ્રુઆરીથી ખરીદેલી ખેતીલાયક જમીન હાજી પીર દેવસ્થાનની હોવાનું અને તેઓ ખેડૂત નથી તેવા ખોટા આક્ષેપવાળા સમાચાર તેમના સાપ્તાહિકમાં પ્રસિદ્ધ કરવાનું શરૂ કર્યું હતું. જેથી તેઓ યુનુસ મલેક, અશફાક શેખ સાથે સાપ્તાહિકના સહતંત્રી અશરફ ફકીર દીવાનને મળવા ગત અઢાર જૂને પિરામણ ગયા હતા. ખોટા આક્ષેપવાળા સમાચારો છાપવા બાબતે વાતચીત કરતા અશરફે મારા પપ્પાને મળી લો તેમ કહ્યું હતું. બીજા દિવસે સાપ્તાહિકની ઓફિસે તંત્રી અકબરશાહ ફકીર દીવાને વિરોધ પક્ષના નેતાના પુત્રને અમે તમારા વિરુદ્ધમાં છાપવાનું બંધ કરી દઈશું, તમારે તેના પાંચ લાખ રૂપિયા આપવા પડશે તેમ કહ્યું હતું. અંતે તમે ત્રણેય પાર્ટનર એક એક લાખ મળી ત્રણ લાખ રૂપિયા આપી દો એટલે હું છાપવાનું અને અરજીઓ કરવાનું બંધ કરી દઈશ તેમ અકબરશાહ દીવાને કહ્યું હતું. વિરોધ પક્ષના નેતાના પુત્રે આખરે કંટાળી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે પાંચ મહિનાથી અહેવાલો છાપી રૂપિયા ત્રણ લાખની ખંડણી માંગી ધમકી આપનાર સાપ્તાહિકના તંત્રી સામે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે આ મામલે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હું સમાઉન ખાન જહાંગીર ખાન પઠાણ અંકલેશ્વરનો રહેવાસી છું અને અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ફેક્ટરી ધરાવું છું. હું આ પાછલા છ મહિનાથી આ અકબર શાહ ફકીર શાહ દીવાને મારા વિરોધે લખ લખ કરીને વારંવાર હેરાનગતિ કરીને અને મારા પાસે પૈસાની માંગણી કરી હતી. તે છતાં પછી પછી હું કંટાળીને પછી હું અંકલેશ્વર શહેર મથકે અરજી અરજી કરી અને કાયદેસરના પુરાવા આપી અને ફરિયાદ દાખલ કરી છે.
જે લલકાર સાપ્તાહિકી પેપર અકબર શાહ ગુલાબ શાહ દિવાન નાઓએ અને તેના મળતિયાઓ સાથે મળી મારા દીકરાને અમુક બાબતે ટોર્ચરિંગ કરતો હતો છેલ્લા છ મહિનાથી, પણ મારો દીકરો મને કહેતો નહીં હતો કે ભાઈ મારા સાથે આવી રીતે આવી ઘટનાઓ બની રહેલી છે. પછી મને કીધું હતું, પછી મેં તાત્કાલિક આ બાબત માટેની વ્યવસ્થા કરી અને બે ગામના સામાજિક વ્યક્તિઓને લઈ એના પાસે મોકલેલા કે ભાઈ આ શું કહેવા માંગે છે અને એને શું તકલીફ છે. અને આ માણસ, આ વ્યક્તિ છેલ્લા આરટીઆઈ મારફતે ફરિયાદ દાખલ કરવામાં લોકોને બહુ જ હેરાનગતિ કરી છે. અહીંયાના ડૉક્ટરો, અહીંયાના બિલ્ડરો, અહીંયાના સામાજિક જીવન જેવા જે ઘેર બાંધતા હોય તેના પાસે અને આ છેલ્લા કેટલા ટાઈમથી તોડતાડી કરવાનો ધંધો ભયંકર કરેલો છે. આના કારણે અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં એક અરજી આપી હતી. તેની અરજીના આધારે પોલીસની અંદરમાં પુરાવા રજૂ કરતા આ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. કારણ કે આવા લોકો બીજા પત્રકારોને પણ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. કારણ કે કેરીના ટોપલાની અંદરમાં બે ચાર કેરી ખરાબ હોય તો આખી કેરીઓ બધી ખરાબ થઈ જાય તેવું જ આ સત્ય હકીકત આવી પ્રમાણેની જ છે. આ અકબર શાહ દીવાન જેવા ડોળપાનિયાના પેપરો ઘણા બધા માર્કેટની અંદર ફરી રહેલા છે. ફક્ત અને ફક્ત આ લોકોનો ધંધો તોડતાડ કરવા સિવાય બીજું કશું જ નથી. એટલે અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનની અંદરમાં ફરિયાદ દાખલ કરી છે ખંડણીની, અને એની તપાસ હાલની અંદરમાં આ ફરિયાદની તપાસ અંકલેશ્વર પોલીસ ચલાવી રહી છે. હવે તેની અંદરમાં તથ્ય બહાર આવશે. તેની અંદરમાં ડૉક્ટરો, જે વેપારીઓ છે તે અને કંઈ કેટલાય લોકો છે તેના અમે આ એફિડેવિટો રજૂ કરવાનો ચાલુ કરવાનો ચાલુ કરી દીધું છે. જેના જેના પાસેથી એણે પૈસાઓ માંગ્યા છે. ને બોડાની અંદરમાં અમે એક આરટીઆઈ દ્વારા અરજી કરી છે કે અકબર શાહ ગુલાબ શાહ દીવાન જે લલકાર પેપર છે તેણે તમારા પાસે કોની કોની આરટીઆઈમાં માહિતી માંગી છે તેની પણ અંકલેશ્વર નગરપાલિકામાંથી અને બધી જગ્યાથી પેપરો કઢાવવા માટેના પ્રયત્ન અને ગતિશીલ થઈ ગયા છે, જેથી એને પાસા સુધી અમે એને પહોંચાડી શકીએ એવા પ્રયત્ન અમારા ચાલુ છે. અને એનો સો સો ટકા લલકાર પેપર કલેક્ટરને મળીને એના હંમેશ માટે બંધ થઈ જાય એવા પણ પ્રયત્ન અમારા ચાલુ છે.
ભરૂચ શહેર નજીક આવેલ રહાડપોર ગામની મિલનનગર સોસાયટીના રહીશો હાલ બિસ્માર રસ્તા અને ઉભરાતી ગટરના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. દોઢ વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા ગ્રાન્ટ ફાળવીને અહીં રોડનું કામ કરાયું હતું, પરંતુ ટૂંકા ગાળામાં જ રોડ તૂટી ગયો છે અને તેની સાથે ગટરોના ઢાંકણાઓ પણ તૂટી જતા ગંદા પાણી રસ્તા પર વહેતા થઈ ગયા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે ફરિયાદો કર્યા છતાં ગ્રામ પંચાયત કે સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. રોડની હાલત બિસ્માર છે અને ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર ફરી વળતા રોગચાળો ફેલાવાની તકલીફ ઊભી થઈ છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓને આ દિનચર્યા દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રહીશો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક અસરથી રોડ અને ગટર વ્યવસ્થાની મરામત કરવામાં આવે.
મારું નામ સાનુલ્લા ખાન બદલુ ખાન પઠાણ છે.
હું પંદર વર્ષથી પંચાયતની સેવા કરું છું, વાર્ડના મેમ્બર છું. મૌખિક આ લોકો મારી પાસે રજૂઆત કરે છે, હું પણ પંચાયતમાં રજૂઆત કરું છું, પણ કંઈ કામ થતું નથી સાહેબ. રોજ જ મારે રજૂઆત કરવાના હોય, જ્યારે પણ પંચાયતમાં જાઉં છું રજૂઆત કરું છું, એટલે કામ થતું નથી. લોકો એટલા હેરાન થાય છે, નમાજીઓ અહીંથી જાય છે, બધા ઉપર છાંટો ઉડે છે. આજે પણ એક ભાઈનો ગાડી ફસાઈ ગઈ, અમુકના એમાં બંધ થઈ જાય છે ટુ વ્હીલર. પછી ચાલવાવાળાના તો હું જ ગાડી ફસાઈ જાય તો ચાલવાવાળાના તો કંઈ કહેવાની વાત જ નથી.
हम मिलन नगर से बोल रही हूँ मैं। रोड बनाओ, पूरा रोड टूटा है, बच्चे मदरसे स्कूल जाते गिरते, कपड़े खराब होके आते। इसके लिए रोड बनाओ, गटर लाइन बनाओ। उधर आगे भी ऐसा ही हाल है, पूरा गंदा है, पूरा टूटा हुआ है, पूरे गटर फूट गई है।
आपके सरपंच को आपने बोला है सही कभी?
बोला था दो तीन बार, मैं खुद जाके आई थी। सरपंच अभी तो है ही नहीं ऑफिस में, कहाँ कोई बैठता है।
स्टार्ट।
मैं जूली मैं जूली सिंह मिलन नगर में रहती हूँ। यहाँ की गलियाँ एकदम गंदी हैं, ख़राब हैं। एक महीने से कह रहे हैं कि गली बनवाइए, रोड बनवाइए, नहीं बना रहे। बच्चों के स्कूल गटर का पानी में फंस जा रहा है। बार बार नमाज पढ़ने लोग आ रहे हैं तो उनका गंदगी में पैर हो रहा है तो कैसे नमाज पढ़ेंगे? तो कृपया करके आप ध्यान दीजिए कि हमारी गलियाँ जल्दी से अच्छे से।
સરકાર ફૂડ સેફટી અને હેલ્થ ગાઈડલાઈન અન્વયે કેટલાક નિયમોનું અમલીકરણ થાય તે માટે એડવાઇઝરી બહાર પાડવા જઈ રહી છે. ખાદ્ય તેલ તેમજ ખાંડ, મીઠા સહિતની ચીજવસ્તુઓના અતિરેકથી વધુને વધુ લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ મેદસ્વીપણાનો શિકાર બની રહ્યા છે. કેન્દ્રના આરોગ્ય વિભાગ દેશભરમાં ટૂંકમાં ફૂડ સેફટી અને હાઇજીન સંદર્ભે કડક નિયમો લાગુ કરવા જઈ રહ્યું છે. ટૂંકમાં સરકાર આ અંગે એક જાહેર એડવાઇઝરી જારી કરી રહી છે, જે અંતર્ગત ખાદ્ય તેલ, વધુ ફેટ ધરાવતા ખાદ્ય પદાર્થો ઉપરાંત સામાન્ય સંજોગોમાં લોકો ખોરાકમાં વધુ પડતા મીઠાનો ઉપયોગ તેમજ ખાંડનો ઉપયોગ વધુ કરતા હોય કારણે લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર ઉપરાંત મોટાપાના શિકાર ન બને તે માટે જાહેરમાં વેચાતા ભજીયા, સમોસા, પીઝા સહિતની ખાદ્ય સામગ્રીઓનું વેચાણ કરતા વેપારીએ ફરજિયાત મીઠા, ખાંડ સહિત અન્ય ઉપયોગમાં આવતી સામગ્રીની માત્રા દર્શાવવી પડશે. તેમાંય સરકારી કેન્ટીનો અને ભોજનાલયોમાં માત્રા દર્શાવતા બોર્ડ કે પેમ્પલેટ લગાવવાની સૂચનાઓ તો અપાઈ જ ગઈ છે, ત્યારબાદ તે અન્ય જાહેર ખાદ્યાલયોમાં પણ તેનું અમલીકરણ કરવામાં આવશે. નોંધવું ઘટે કે હેલ્થ સેફ્ટી અને તબીબો દ્વારા અત્યાર સુધી ચેતવણીઓ અપાતી હતી, તેમ છતાંય તે પરત્વે ગંભીરતા જોવા મળતી નથી. પરિણામે દેશભરમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને મોટાપાની બીમારીઓનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધવા પામ્યું છે.
આજે સવારે જેમ બધાએ પ્રિન્ટ મીડિયામાં વાંચ્યું હશે કે સરકાર નવો કાયદો લાવવાની છે કે જે અમુક વસ્તુઓ ડે બાય ડે લોકો યુઝ કરે છે, ખાંડ છે, મીઠું છે અને એનાથી બનતી વાનગીઓ સમોસા, કચોરી, પિઝા, એ બધા જે શરીર માટે હાનિકારક છે. પણ આજ સુધી જેમ સિગરેટને દારૂ અને એ બધી વસ્તુઓ પર જેમ લેબલ હતું, એવું કોઈ લેબલ કે દુકાનની બહાર કે તમે કોઈ પણ વસ્તુમાં કેટલું મીઠું વાપરો છો, કેટલી કેલરી છે, કેટલું ચરબી જાય છે, એ બધાએ દર્શાવવું ફરજિયાત બનશે.
એટલે આ એક પ્રાઇમરી વિચાર છે સરકારનો, જે બહુ સારો છે. કોઈ પણ સાર્વજનિક નિયમ જ્યારે લેવાતો હોય ત્યારે સરકાર ઈચ્છતી હોય છે કે ભાઈ, એટલીસ્ટ સોમાંથી પાંચ ટકા લોકો, દસ ટકા લોકો એને ફોલો કરે અને લાઈફસ્ટાઈલ ચેન્જ કરે. હવે તમે ધીમે ધીમે જોશો તો જેમ જેમ કોઈ પણ વિકસિત દેશ વિકાસશીલ દેશ વિકસિત દેશમાં કન્વર્ટ થતો હોય ત્યારે ટીબી, મેલેરિયા, ડેન્ગ્યુ એ બધી બીમારીઓ પર કંટ્રોલ આવતો જાય અને જે લાઈફસ્ટાઈલ ડિસીઝ છે કે જેમ કે મોટાપો છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, એ બધી બીમારીઓ ધીમે ધીમે વિકસિત દેશોની અંદર વધારે જોવા મળે છે. અને આજે પણ જુઓ તો ભારતને ડાયાબિટીસનું કેપિટલ કહેવામાં આવે છે. દર પાંચમાંથી એક માણસ સ્થૂળતાનો શિકાર છે અને અમેરિકા પછી બીજા નંબરના સ્થૂળ કે જે ઓવરવેટ છે, જેનું બીએમઆઈ ત્રીસથી વધારે છે, બરાબર? તો એ વસ્તુ આવનારા પાંચથી દસ વર્ષની અંદર હેલ્થકેર સેક્ટર માટે એક બહુ મોટી ચેલેન્જ હશે. એટલે આપણે જે ચેપી રોગો છે એને કંટ્રોલ કરીએ છીએ, પણ જે લાઇફસ્ટાઇલ ડિસીઝ છે એ આપણા ધ્યાનમાં આવતા નથી અને આ વસ્તુ એક એન્ડેમિક તરીકે ધીમે ધીમે ભારતમાં બહુ મોટા પાયે વધી રહી છે અને જેના કારણે તમે વાંચતા હશો, આજ નાની ઉંમરના છોકરાઓને પણ હાર્ટ એટેક આવી જાય છે, ચશ્માના નંબર વહેલા આવી જાય છે. બહુ બધી એવી બીમારીઓ છે કે જે શરીર વધવાના લીધે થતી હોય છે. એટલે સરકાર આ જે નિર્ણય લીધો છે એનું અમે ડૉક્ટર કોમ્યુનિટી તરફથી સમર્થન લઈએ છીએ અને ઈચ્છીએ છીએ કે મોટાભાગના લોકો આ નિર્ણયને માને, એને ફોલો કરે અને એટલીસ્ટ પાંચથી દસ ટકા કે પંદર ટકા લોકો સમજીને આ બધી વસ્તુઓ જે છે, ફાસ્ટફૂડ છે, એ બધું ખાવાનું ઓછું કરે તો જે ભવિષ્યમાં ભારણ આવવાનું છે અને કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નરિયા, તો મેક્સિમમ લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય એ બાબતે સરકારના નિર્ણયનો અમે આવકારીએ છીએ.
ગુજરાતમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમવાર ભરૂચ જિલ્લાના જંબુસર પંથકમાં માર્ગનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પાયલોટ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા રૂપિયા પચાસ કરોડની મંજૂરી અપાઈ છે. ગુજરાતમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમવાર ભરૂચ જિલ્લાના જંબુસરથી ટંકારી થઈ દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટમાં રૂપિયા પચાસ કરોડ મંજૂરી અપાઈ છે. આ ટેકનોલોજીમાં હયાત મટીરિયલને રિસાયકલિંગ કરીને કેમિકલી સ્ટેબિલાઇઝ બેઝ તૈયાર કરવામાં આવે છે, જેના પરિણામે રસ્તાનું આયુષ્ય વધશે અને પાણીના કારણે ખાડાની સમસ્યા નાબૂદ થશે એવો દાવો કરવામાં આવી રહ્યો છે. પર્યાવરણને અનુકૂળ અને ખર્ચમાં ઘટાડો કરનાર આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અને અન્ય જિલ્લામાં પણ ઉપયોગી સાબિત થશે. હાલ દેવલા ગામ પાસે પાંચસો મીટર માર્ગનું મિલિંગ અને ડ્રાય રોલિંગનું કામ ચાલી રહ્યું છે. સમગ્ર માર્ગનું નિર્માણ માર્ચ બે હજાર છવ્વીસ સુધી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
માન્ય સચિવ શ્રી માર્ગ અને મકાન, ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદા ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી, હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ખેડૂતો આજે નોકરી અને બાકી પગારની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતો અને લેન્ડ લૂઝરોનો આક્ષેપ છે કે ઓગણીસો ત્રાણુંથી તબક્કાવાર જીઆઈડીસી દ્વારા ફાળવાયેલી તેમની ખેતીની જમીન માત્ર એક લાખ રૂપિયા પ્રતિ એકરના ભાવેથી સંપાદિત કરવામાં આવી હતી. તે સમયે ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવશે. જમીનનો મોટો ભાગ એબીજી શિપયાર્ડ કંપનીને ફાળવ્યો છે, જ્યાં સ્થાનિકોને નોકરી આપવામાં આવી હતી. જોકે કંપની બંધ થયા છેલ્લા સાડત્રીસ મહિનાથી ખેડૂતોને ન નોકરી મળી છે કે ન બાકી પગાર ચૂકવાયો છે. ત્યારબાદ વેલ્સપન કંપનીએ જમીન કવર કરી હોવા છતાં કોઈ સમાધાન ન મળ્યું. હવે નવી કંપની નોયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો ચોર્યાસી ટકા હિસ્સો છે, તેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોને ન તો નોકરી મળી છે કે ન તો તેઓના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવી રહ્યો છે. આથી આજે ગામના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચેતવણી આપી છે કે જો પાંચ દિવસમાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો જાગેશ્વરના ખેડૂતો આખા વાગરા તાલુકાના અન્ય જમીન ગુમાવનાર ખેડૂતો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે.
મારું નામ પટેલ જ્યોત્સનાબેન છે. મારું ગામ જાગેશ્વર છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે. તો અમારી એબીજી સીપીઆર જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદનપત્ર આપવામાં કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું કહીને અમને ઘરે બેસાડેલા છે. અત્યાર સુધી અમારો છત્રીસ મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો નથી અને જે અમારા લેન્ડ લૂઝર હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી. હમણાં એ લોકોએ એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું, પણ હજુ સુધી કોઈએ પગાર આપ્યો નથી.
મારું નામ દશરથ મકવાણા છે. હા, અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટર સાહેબશ્રીને કે જેથી અમારા જે લેન્ડ લૂઝરનો એક પ્રશ્ન છે, આ કંપનીવાળા અમને અલ્લા ટલ્લા કર્યા કરે છે, કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી. પહેલાં વેલ પહેલાં એબીજી શિપયાર્ડમાં હતા, ત્યાર પછી કંપની વેલ્સપનમાં ગઈ. વેલ્સપનવાળાએ નોવિયન શિપયાર્ડ અને રિલાયન્સના ટેક ઓવર કરે છે, બંને સહભાગી કંપની છે. હવે અમે અધિકારીઓ જોડે વાત થઈ, એ લોકો અમને કોઈ જવાબ સરખો આપતા નથી. એના કારણે ફરી આ બીજી વાર અમે એક બીજી વાર બે વર્ષ પહેલાં બી આવ્યા હતા અને આજે ફરી અમે આવેદનપત્ર આપવા આવેલા છે કે જે સાહેબ આપણે એંસી ટકા જે સ્થાનિક રોજગારીનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે એંસી ટકા, તે આજે એનો કાયદો એમ ચોપડે જ છે, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. તો સાહેબ અમારે એ જ કહેવું છે કે એનો એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ છે એને નોકરી અપાવે.
અચ્છા, તમારું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણને આ તો અમને પાંચ દિવસના ટાઈમ આપશું, પછી ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપનીના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરવી પડશે.
ભરૂચ શહેરના અમિત ભગુભાઈ ભીમડાને દિલ્હીની પ્રસિદ્ધ Magic Book of Record and Arts University દ્વારા માનદ ડોક્ટરેટ પદવીથી નવાજવામાં આવ્યા છે.
આ એવોર્ડ તેમને કાર્ડિયો પ્રેક્ટિસ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સેવા બદલ આપવામાં આવ્યો છે. ડોક્ટર અમિત ભીમડા છેલ્લા બે વર્ષથી કોઈપણ દવા કે ઓપરેશન વિના માત્ર બોન એલાઇનમેન્ટ પદ્ધતિ તથા આયુર્વેદના માધ્યમથી સારવાર આપી રહ્યા છે. તેઓએ અત્યાર સુધીમાં એક હજારથી વધુ દર્દીઓને કમર, ગળા, ઘૂંટણ, સર્વાઇકલ, સાયટિકા સહિત અનેક જાતના જોડાના દુખાવા અને નસ દબાવવાથી થતા દુખાવામાં સંપૂર્ણ આરામ આપ્યો છે. અમિત ભગુભાઈ ભીમડા દ્વારા અપાયેલ આ સેવા ભરૂચ સહિત સમગ્ર પ્રદેશમાં આરોગ્ય ક્ષેત્ર માટે પ્રેરણારૂપ બની છે. તેમના આ સિદ્ધિ બદલ સમગ્ર ભરૂચ જિલ્લામાંથી તેમને હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદનની વર્ષા થઈ રહી છે.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પના આસપાસના ગામોના લાભાર્થીઓએ સરકારની વિવિધ યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓના લાભો ઘર બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતીય ઉત્કૃષ્ટ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે. આજરોજ અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતી પટેલ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષીબેન પટેલ અને અશોક ઝાની ઉપસ્થિતિમાં ધરતી આબા જનજાતીય ઉત્કૃષ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભડકોદરા સહિત આસપાસના ગામના લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો. આ યોજાયેલ કેમ્પમાં આજુબાજુના ગ્રામજનોએ જાતિના દાખલા, આધાર કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, પોષણ વાટિકા, માતૃવંદના, રેશન કાર્ડની લગતી કામગીરી, ગંગા સ્વરૂપ યોજના સહિત વિવિધ યોજનાઓના લાભો લીધા હતા. આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજ રોજ ભડકોદરા મુકામે ધરતી આબા કાર્યક્રમ હેઠળ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમ થકી ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાનો સો ટકા લાભ મળે તેનો એક ઉદ્દેશ રહેલ છે. આ યોજનાથી અરજદારોને, લાભાર્થીઓને ઘર બેઠા જ ગામ દીઠ એને લાભ આપવામાં આવશે અને સો ટકા લાભ મળે એવી સરકારશ્રીની નેમ રહેલ છે. તેમાં સૌ આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમમાં સૌ ભાગીદાર બનો અને મહત્તમ લાભ મેળવો એવી મારી નમ્ર અપીલ છે.
જંબુસરના જલાલપુર વિસ્તારમાં ઉભરાતી ગંદા ગટરના પાણીથી રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. વોર્ડ નંબર ત્રણ જલાલપુરા વિસ્તારમાં ઉભરાતી ગટરનો સિલસિલો યથાવત છે. જલાલપુરા ભાથુજી મંદિરની પાસે રોડ પર ગટરના ગંદા પાણી વહે છે. લોકોને દર્શન કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલ ત્યાં બાજુમાં સરકારી ઉર્દુ કન્યા શાળા આવેલી છે. આ રસ્તા ઉપરથી નાના બાળકો સ્કૂલમાં જાય છે. ત્યાંના રહીશો દ્વારા વારંવાર જંબુસર નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકાના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. રહીશોને બીમારી થાય, સ્વાસ્થ્ય બગડે તેની ચિંતા થાય છે. રહીશોની માંગ છે કે વહેલી તકે ગટરની સમસ્યા હલ થાય તેવું તેઓ ઈચ્છે છે. વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર પણ સ્થાનિક મુલાકાતો માટે આવતા નથી.
મારું નામ ફઝલ અલી અહમદ અલી સૈયદ, વોર્ડ નંબર ત્રણની અંદર હું રહું છું. જાતે હું લૂલો છે, બરાબર. હવે એની અંદર એવું છે કે જવા આવવાના રસ્તાની અંદર પાણી ગટેરની એટલું નીકળે કે જેનો કોઈ હિસાબ જ નથી. ને પાણીનું જે બોરિંગ ચાલુ થાય તે છ છ સાત સાત કલાક સુધી બોરિંગ ચાલુ રાખે ને અમે કહેવા જઈએ તો અમે બીજી વાત થઈ જાય. એટલે ને જંતુ હોતે આની અંદર જંતુ હું પડી ગયેલા છે ને નગરપાલિકા આડા કાન કરીને ઊભેલી છે. વારંવાર રજૂઆત કરતા બી આ લોકો કોઈ આવતું નથી.
આમોદસા એનએનએમસી ચામડિયા હાઈસ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. હજારોની સંખ્યામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવા દ્રશ્યો આમોદ નગરમાં જોવા મળી રહ્યા છે. ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે મસમોટા મચ્છરોનો ઉપદ્રવ ગંદા પાણીમાં જોવા મળે છે. આમોદ નગરના નાક સમાન વિસ્તાર ચાર રસ્તાથી તિલક મેદાન, જ્યાં મુખ્ય બજાર અને સ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચામડિયા સ્કૂલના પ્રિન્સિપલે મીડિયા સમક્ષ આવી નગરપાલિકાની સાફ સફાઈ રાખવા માટે અપીલ કરી હતી. આમોદનગરમાં ઠેર ઠેર વોર્ડ નંબર એક હોય, બે હોય, પાંચ હોય, જ્યાં બાળકોની સ્કૂલેથી આગળ પાછળ જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય પથરાયેલું છે. સ્વચ્છતા મિશન અભિયાનનો આમોદમાં મોટાભાગની સ્કૂલ આગળ જ ફિયાસ્કો જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોતા આરોગ્ય માટે ગંભીર મોટો ખતરો ઊભો થતો હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ છે. તાત્કાલિક આમોદનગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોકો માંગ ઉઠાવી રહ્યા છે. અનેકવાર સમાચાર પ્રકાશિત કરવામાં આવે છે, છતાંય આમોદ નગરપાલિકાના પેટનું પાણી હાલતું કેમ નથી? અત્રે ઉલ્લેખનીય છે કે શું આમોદ નગરપાલિકામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટ ફાળવણી કરવામાં નહીં આવતી હોય કે પછી જાડી ચામડી ધરાવતું તંત્ર કુંભ નિંદ્રામાં છે? અધિકારી, પદ અધિકારી આમોદ નગરના જાહેર માર્ગો ઉપર નીકળીને એકવાર તમામ વિસ્તારની વિઝિટ કરે અને નગરમાં ખાડાઓનું સામ્રાજ્ય અને ગંદકીનું સામ્રાજ્ય છે જે બાબતે ચકાસણી કરી તેનું યોગ્ય નિરાકરણ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર એક હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે. બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું. પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.
આમોદ તાલુકાના આછોદ ગામે રાત્રિના સમયે બસ સ્ટેન્ડ ઉપર બેઠેલ એક વ્યક્તિ ઉપર છરા વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ગત રાત્રિના સમયે મોહમ્મદ નાસિર સલીમ હાજી નામના વ્યક્તિએ આછોદ ગામના ફરહાદ અબ્દુલ્લા ગટ્ટી નામના યુવક ઉપર છરા વડે હુમલો કર્યો હતો, જ્યાં તેને માથાના ભાગે તેમજ છાતીના ભાગે, હાથના ભાગે અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા યુવકને મોટી ઈજાઓ થઈ હોય તેથી વધુ સારવાર અર્થે એકસો આઠ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. ઈજાગ્રસ્ત યુવકે જણાવ્યું હતું કે લગ્ન અંગેની અદાવત રાખી તેને મારી ઉપર છરા વડે જીવલેણ હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના બાબતે આમોદ પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આ બાબતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
શું નામ તમારું?
શાહ ફહદ અબ્દુલ્લા ગટી.
શું થયું તમને?
હું બસ સ્ટેન્ડ પર બેઠેલો હતો.
કઈ આગળ?
આપણે આછોદ બસ સ્ટેન્ડ પર બેઠેલો હતો ના મોહમ્મદ સલીમ હાજી તે ત્યાં આવીને મને છરો મારીને નાખી ગયો.
કઈ બાબતે તમને તમારી પર હુમલો કર્યો?
એમાં એવું હતું કે મેં એની મોં બેલી આપણે મોં બોલી બેન સાથે મેં લગ્ન કર્યા, તેની રીહ રાખીને મને છરો મારી દીધો.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે જીવન કૌશલ્ય બાળ મેળાની ઉજવણી કરવામાં આવી હતી.
વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે માટે સૌ પ્રથમ બાળમેળા સમિતિની રચના કરવામાં આવી. બાળમેળામાં વિવિધ પ્રવૃત્તિઓને અલગ અલગ આઠ વિભાગોમાં વહેંચવામાં આવી, જેમાં સર્જનાત્મક ચાલો શીખીને સ્વજાગૃતિ, સુશોભન અને સ્વચ્છતા, હળવાશની પળોમાં પર્યાવરણને જાણો, માણો અને જાળવો, વાંચન, લેખન અને અવલોકન, સામાન્ય જ્ઞાન અને સમસ્યા ઉકેલ, સમૂહજીવન જેવા વિભાગો અંતર્ગત કાગળકામ, ફૂલદાની બનાવવી, નખ કાપવા, વાળ ઓળવા, પુસ્તકોને પૂઠા ચડાવવા, પડીકું વાળવું, ફ્યુઝ બાંધવો, વૃક્ષો વાવવા, ફાયર સેફ્ટીની સમજ, નળ ફિટિંગ કરવું, કુકરની રિંગ બેસાડવી, ગેસ બોટલ ફિટિંગ કરવું, પક્ષીઓના માળા બનાવવા, પર્યાવરણ બચાવો અને પંચર બનાવવું, ફાયર સેફ્ટીનો ડેમો જેવી કૌશલ્યલક્ષી પ્રવૃત્તિઓ બાળકો અને શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી. આ બાળમેળાનું આયોજન શાળાના આચાર્ય કાલિદાસ રોહિતના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ છ થી આઠ નો બાળમેળો શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.
બાળકોને ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ખીલી લગાવવી, ટાયરનું પંચર રિપેર કરવું, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, મેટ્રિક મેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ, આનંદ મેળા અંગે વસ્તુ સામગ્રી સ્ટોલ, મેદાન દોરવાની પ્રવૃત્તિઓ શાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી. જ્યારે ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમેશભાઈ પટેલે બાળકોને વ્યસનથી થતા નુકસાન વિશે સંપૂર્ણ વિગતવાર સમજ આપી હતી. કાજલબેન પટેલે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરે બાળકોને શરીરની સ્વચ્છતા વિશે માહિતગાર કર્યા હતા. સાહોલ ગામના આશા વર્કર વીણાબેન પટેલે બાળકોના વજન, ઊંચાઈમાં સહભાગી બન્યા હતા. આચાર્ય નિલેશભાઈ સોલંકીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના મેડિકલ ઓફિસર ડોક્ટર વિધિ અડાજણિયાનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ પ્રાથમિક શાળા સાહોલ ખાતે જીવન કૌશલ્ય આધારિત અંતર્ગત બાળ મેળાનું આયોજન કરેલું હતું. એ એ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હું ઉમેશ પટેલ, સુપરવાઇઝર, સાહોલ બા પ્રાથમિક શાળાના બાળકોને હેલ્થ એજ્યુકેશન, વ્યસન મુક્તિ, સ્વચ્છતા અને બેઝિક સ્ક્રીનિંગ બાળકોને કરવામાં આવ્યું હતું. તેમજ વ્યસનને લીધે આપણા શરીર પર પ્રત્યક્ષ અને પરોક્ષ શું એના અસર થાય છે એ વિશે બાળકોને વિસ્તૃત સમજ આપી હતી. તેમજ પોતાના ઘરમાં અને આજુબાજુ કોઈ પણ વ્યક્તિ વ્યસન ના કરે એવી બાળકોને શપથ લેવડાવી હતી. આ શાળાના તમામ બાળકોનું વજન ઊંચાઈ પર કરવામાં આવ્યું હતું. એમને એમને બીએમઆઈ વિશે પણ સમજ આપવામાં આવી હતી.
આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત બાળ મેળો ઉજવ્યો હતો, જેમાં બાળકોને સ્ક્રૂ બાંધવો, ખીલી લગાવવી, કુકર બંધ કરવું, ટાયર પછી રિપેર કરવું, શરીરની સ્વચ્છતા, વ્યસન નુકસાન, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, ધ્વજ કાર્યક્રમ, ધ્વજ બંધનની રીત, આનંદ મેળામાં વીસ સ્ટોલો, બાળકના વજન ઊંચાઈ તેમજ મેદાન દોડવાની પ્રવૃત્તિ શીખવવામાં આવી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. અને આ તબક્કે શાળા પરિવારે ટીમ થકી આ કાર્યક્રમને સુંદર ઓપ આપી હતી, જે બદલ અમે શાળા પરિવારનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ભરૂચ શહેરમાં કસક વિસ્તારમાંથી રિક્ષા ચોરી કરી ફરાર થયેલા આરોપી સાથે રિક્ષા પણ રિકવર કરવામાં સી ડિવિઝન પોલીસને સફળતા મળી છે.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભરત ભગુભાઈ ઓડ, રહેવાસી નવીનગરી, કસક, ભરૂચ દ્વારા ચૌદ જુલાઈએ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેર જુલાઈ સાંજે સાત વાગ્યાથી ચૌદ જુલાઈ સવારે છ વાગ્યા વચ્ચે તેમના નિવાસસ્થાન નવી નગરી આગળ પાર્ક કરેલ તેમની રિક્ષા નંબર જી જે સોળ વાય અડસઠ ચુમ્માલીસ અજાણ્યા ઇસમ દ્વારા ચોરી કરવામાં આવી હતી. આ ગુનાઓના ભેદ ઉકેલવા માટે એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ પીઆઈ સી ડિવિઝનની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન બાતમીદાર પાસેથી મળેલ ચોક્કસ માહિતીના આધારે માહિતી મળી હતી કે ચોર ઇસમ ભોલાવ ગામથી રિક્ષા લઈ ભૃગુ ઋષિ બ્રિજ પાસેથી પસાર થવાના છે, જેથી પોલીસે તાત્કાલિક વોચ ગોઠવી રિક્ષા નંબર જી જે સોળ વાય અડસઠ ચુમ્માલીસ સાથે શંકાસ્પદ ઈસમ વિજય રઘુભાઈ વાઘેલા, દેવી પૂજક, રહેવાસી ઝૂંપડપટ્ટી, નવજીવન સ્કૂલ પાછળ, ભરૂચને અટકાવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે રિક્ષા ચોરીની કબૂલાત આપી હતી, જેની પોલીસે આ કેસમાં ચોરી ગયેલ પાંત્રીસ હજારની કિંમતની રિક્ષા રિકવર કરી હતી. જ્યારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના સ્થાનિક સાપ્તાહિકના તંત્રીએ પાલિકા વિરોધ પક્ષના નેતાના પુત્ર અને ભાગીદારો પાસે રૂપિયા ત્રણ લાખની ખંડણી માંગતા ફરિયાદ નોંધાઈ. ભરૂચના રહાડપોરની મિલનનગર સોસાયટીના રહીશો મુશ્કેલીમાં, દોઢ વર્ષમાં જ તૂટી ગયો ગ્રામ પંચાયતનો રોડ. ખાદ્ય તેલ તેમજ ખાંડ, મીઠા સહિતની ચીજવસ્તુઓના અતિરેકથી વધુને વધુ લોકોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ મેદસ્વીપણાનો શિકાર બની રહ્યા છે. સરકાર ટૂંકમાં હેલ્થ એડવાઇઝરી બહાર પાડશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.